હતા, જેમને બચાવવામાં આવ્યા છે, જેમાં બાળકોનો પણ સમાવેશ થાય છે. બીજી બાજુ જે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસ્યો છે તેના કારણે સ્થાનિક ડેમ છલકાઈ રહ્યા છે, તેવામાં આજી ડેમ હવે છલકાયો છે. રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ, જેના આ આહલાદક દ્રશ્યો છે. આજી ડેમ અત્યારે છલકાયો છે. ડેમમાંથી રાજકોટને પીવાનું પાણી મળી રહે છે.
Rajkot શહેર અને જિલ્લામાં સાર્વત્રિક છેલ્લા 3 દિવસથી જે રીતનો વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદ વચ્ચે હવે રાજકોટવાસીઓ માટે ખુશીના સમાચાર છે કે આજી એક ડેમ કે જે રાજકોટવાસીઓને પીવાનું પૂરું પાડતો મહત્વનો સ્ત્રોત છે તે આજી એક ડેમ છે તે અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો કે જે 29 ફૂટની આજી ડેમની જે ઊંચાઈ છે તેનાથી પણ ઉપર પાણી આવી ગયું છે અને એના લીધે અત્યારે આજી ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. રાજકોટવાસીઓ માટે એક તરફ રાહત અને એક તરફ ખુશીના સમાચાર પણ કહી શકાય કે રાજકોટને જે મહત્વનું એવું પીવાનું પાણી છે તે પૂરું પાડતા જે 3 ડેમો છે, આજી એક ડેમ છે, ન્યારી એક ડેમ છે અને ભાદર ડેમ છે કે જે આ 3 જગ્યાએથી રાજકોટવાસીઓ છે તેને પીવાનું પાણી પૂરું પડતું હોય છે. ત્યારે તેમાં પણ સૌથી મહત્વનો સ્ત્રોત ગણાતો આજી એક ડેમ છે તે ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને આજી એક ડેમ ઓવરફ્લો થતાં જ હવે રાજકોટવાસીઓએ પણ રાહતના શ્વાસ લીધા છે. કેમ કે જે રીતના છેલ્લા ઘણા સમયથી વરસાદ આવે તેવી રાજકોટવાસીઓની પણ એક ઈચ્છા હતી, કેમ કે રાજકોટમાં ખૂબ જ ઓછો વરસાદ પડ્યો હતો અને છેલ્લા 3 દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને એના એટલા જ માટે હવે આજી એક ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયો છે. નીચાણવાળા જે આજી ડેમ ને આજી નદીના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે મહાનગરપાલિકાની ટીમ છે તે લોકોનું સ્થળાંતર કરી રહી છે અને ડેમ પાસે લોકો ન આવે તેના માટે પોલીસ પેટ્રોલિંગ પણ મૂકી દેવામાં આવ્યું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.